ભેસાણ વિસ્તારના મારામારીના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસાણ પોલીસ. ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારના મેદપરા ગામની સીમમાં સુખપુર પાટીએથી સુખપુર ગામ તરફ જતા રસ્તે ગઈ તારીખ અગિયારના સવારના આઠ વાગ્યાના અરસામાં લોખંડના પાઇપો વડે મારામારી થઈ હતી. ધર્મેશ ચાવડાએ પોતાના ગંભીર ઇજાઓ થયેલ હતો, જે અંગે ભેસાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થતા કામના આરોપીઓ હનીફ ઉર્ફે શબીર મુસાભાઈ સમા, રહે મેદપરા, જુમા ઉર્ફ અકરમ ગફારભાઈ સમા, રહે મેદપરા અને રહીમ ઉર્ફ આપો સુલેમાનભાઈ સમા, રહે મેદપરા ફરાર થઈ ગયા હતા. ભેસાણ પોલીસ આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને police inspector Shri S I Sumera તથા પોલીસ સ્ટાફને ટેકનિકલ સોર્સિસ તથા ખાનગી બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. ફરાર આરોપીઓ મેદપરા ગામેથી પકડી પાડેલ તેમજ ગુનામાં ઉપયોગમાં લીધેલ હથિયાર લોખંડના પાઇપો ડિસ્કવરી પંચનામા દરમિયાન શોધી કાઢેલ. આ કામે વધુ તપાસ police inspector Shri S I Sumera ચલાવી રહ્યા છે. આ કામગીરી police inspector S I Sumra અને A S I Dilipbhai Beriya, police head constable Balwantsinh Parmar, police constable Hiteshbhai Rayani, Pradeepbhai Vala, Kalpeshbhai Bhopala નાઓ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.